22 એપ્રિલ 2025ના દિવસથી જેની પ્રતીક્ષા હતી, આખરે 28મી જુલાઈએ મહાદેવનું ત્રીજું નેત્ર ખુલ્યું છે અને ઓપરેશન મહાદેવ હેઠળ પહેલગામ હુમલાનો કથિત માસ્ટરમાઇન્ડ ઠાર મરાયો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ચિનાર કોર્પ્સે જેવી આ માહિતી આપી, ઓપરેશન મહાદેવ નામ રખાયું છે. ખૂબ બધા સંયોગ છે, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, મહાદેવનું ત્રીજું નેત્ર ખુલે ત્યારે એ સંહાર પણ કરે છે. મહાદેવ સંહારના દેવતા છે અને સૌથી મોટી વાત, ધર્મ પૂછીને માર્યા હતા. ધર્મ કયો નથી, પણ છતાંય ઓપરેશન મહાદેવ નામમાં બહુ બધા પ્રશ્નોના જવાબો મળી જાય છે. અધિકારિક રીતે સેનાએ પુષ્ટિ નથી કરી કે આ જ માણસ હતો હાશિમ મુસા, કે જે પાકિસ્તાનથી આવે છે અને પાકિસ્તાનનો રહેવાસી છે અને એ આખા પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ હતો, છુપાયો હતો ત્યાં કાશ્મીરની ઘાટીઓમાં. બેરસન ઘાટીમાં જ્યારે આ દુર્ઘટના ઘટી, કોઈને છેક સુધી ભરોસો નહોતો આવ્યો કે એક સાથે કોઈ વ્યક્તિઓ આ રીતે ઘરમાં ઘૂસીને આટલો સમય, આ રીતે આટલો સમય ક્યાં છુપાયા, કેવી રીતે આવ્યા અને કેવી રીતે મારી શક્યા. જે સાક્ષી હતા, જે લોકોએ આ દુર્ઘટના પોતાની નજરે જોઈ, એમની જે પીડા છે તો આપણે એ પીડિતોના અવાજોમાં સતત સાંભળી, એમના સવાલો હતા, એ પ્રશ્નોના જવાબ આપણે એક પછી એક ગમે તેટલા ઓપરેશન સિંદૂર કે કોઈ પણ રીતે કર્યું, આપણને જવાબ નહોતો મળ્યો. એ સતત પ્રશ્ન રહેતો હતો કે 22 એપ્રિલની ઘટના, જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો, ક્યાં સુધી આપણે રાહ જોતા રહીશું, ક્યારે પહેલગામના આતંકવાદીઓ પકડાશે? આખરે એ આતંકવાદીઓના પકડાવાના સમાચાર એ ખૂબ રાહતના સમાચાર છે. જમ્મુ કાશ્મીરમાં થયેલો આ હુમલો એણે જમ્મુ કાશ્મીરના ટુરિઝમ ક્ષેત્રને પણ ખૂબ પ્રભાવિત કર્યું. એના પછી ત્યાં પ્રવાસીઓની સંખ્યા ઘટી ગઈ હતી. દેશ ભૂલી જાય છે, દેશ ભૂલીને આગળ વધી જાય છે, સેના નથી ભૂલતી, સેના યાદ રાખે છે. એમને ખબર હોય છે કે એમણે ક્યારે શું કરવાનું હોય છે અને એટલા જ માટે સતત જેની ખૂબ તલાશ હતી લાંબા સમયથી, એ આતંકવાદીઓ ઝડપાયા છે. ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. ખૂબ મને ઈચ્છા છે એ તસવીરો બતાવવાની, પણ યુટ્યુબની પોલિસીના કારણે હું તમને એ તસવીરો નહીં બતાવી શકું. પણ જ્યારે ક્રૂરતાથી મારવામાં આવે છે ત્યારે એ વાત સુનિશ્ચિત કરવામાં આવે છે કે તમે જે 72 હૂર પાસે જવા માટે આ કરી રહ્યા છો, ધર્મના નામ પર કરી રહ્યા છો, તો સેનાએ સુનિશ્ચિત કરશે કે તમારી ઈચ્છા પૂરી થાય. એટલા માટે કેમ કે આ આતંકવાદીઓ દુનિયાભરને એવું કહેતા હોય છે કે એમને મૃત્યુનો ડર નથી લાગતો, મૃત્યુ ખૂબ નજીક પહોંચે છે. ભારતીય સેના જ્યારે એ મુસાની નજીક પહોંચી હશે ત્યારે એને ડર તો લાગ્યો હશે, એ એના મૃતદેહની તસવીરો કહી રહી છે. સેનાની અધિકારિક પુષ્ટિ અને સેનાના અધિકારિક જે પણ એમનું નિવેદન આવે છે એની પ્રતીક્ષા રહેવાની છે. અભિનંદન ભારતીયોને, ભારતીય સેનાને અભિનંદન ઓપરેશન મહાદેવ માટે. નમસ્કાર.